શ્રાવણ માસ દરમિયાન આવતા તહેવારને લઈને ગોંડલ માર્કેટ યાર્ડ અલગ અલગ રજાના દિવસે બંધ રહેશે. ગોંડલ યાર્ડ આગામી શ્રાવણ માસ દરમિયાન છ દિવસ બંધ રહેશે. કમિશન એજન્ટ એસોસિએશન દ્વારા આગામી શ્રાવણ માસ દરમિયાન અગિયાર દિવસ હરાજી બંધ રહેશે. શ્રાવણ માસ દરમિયાન આ દિવસે ગોંડલ યાર્ડ માર્કેટમાં હરાજી અને યાર્ડ બંધ રહેશે. તારીખ પાંચ આઠ બે હજાર ચોવીસ સોમવારે જણસીની હરાજી બંધ રહેશે. તારીખ બાર આઠ બે હજાર ચોવીસ સોમવારે જણસીની હરાજી બંધ રહેશે. તારીખ પંદર આઠ બે હજાર ચોવીસ ગુરુવારે સ્વતંત્રતા દિનના દિવસે હરાજી અને યાર્ડનું કામકાજ બંધ રહેશે. ઓગણીસ આઠ બે હજાર ચોવીસ સોમવારે હરાજી અને યાર્ડનું કામકાજ બંધ રહેશે. તારીખ ત્રેવીસ આઠ બે હજાર ચોવીસ શુક્રવાર પાંચમના દિવસે હરાજી બંધ રહેશે. તારીખ ચોવીસ આઠ બે હજાર ચોવીસ શનિવારે રાંધણ છઠના દિવસે હરાજી અને યાર્ડનું કામકાજ બંધ રહેશે. તારીખ છવ્વીસ આઠ બે હજાર ચોવીસ સોમવારે જન્માષ્ટમીના દિવસે હરાજી અને યાર્ડનું કામકાજ બંધ રહેશે. તારીખ સત્યાવીસ આઠ બે હજાર ચોવીસ મંગળવારના રોજ હરાજી અને યાર્ડનું કામકાજ બંધ રહેશે. તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર ચોવીસ બુધવારના દસમના દિવસે હરાજી બંધ રહેશે. તારીખ બે નવ બે હજાર ચોવીસ સોમવારના દિવસે હરાજી બંધ રહેશે. તારીખ ત્રણ નવ બે હજાર ચોવીસ મંગળવારના દિવસે ભાદરવી અમાસના દિવસે હરાજી અને યાર્ડનું કામકાજ બંધ રહેશે.
આગામી શ્રાવણ માસ દરમિયાન ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ખાસ કરીને ખેડૂતોને જાણ કરવામાં આવે છે કે ગોંડલમાં જે રીતે શ્રાવણ માસ દરમિયાન જે રજા હોય એ આ વખતે આ વખતે એ રીતે રાખેલી છે કે ત્રેવીસ આઠ બે હજાર ને ચોવીસ એટલે કે ચોથના દિવસથી લઈને સત્યાવીસ અઠ્યાવીસ આઠ બે હજાર ચોવીસ અને દસમના દિવસ સુધી આ માર્કેટિંગ યાર્ડનું, ગોંડલ માર્કેટિંગ યાર્ડનું કામકાજ બંધ રહેશે. એટલે એ દરમિયાન પાંચ દિવસ દરમિયાન કોઈ પણ ખેડૂત મિત્રોએ સમગ્ર સૌરાષ્ટ્રમાંથી જે ખેડૂતો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં માલ વેચવા આવે છે એ ચોથથી લઈ અને દસમ સુધી માર્કેટિંગ યાર્ડનું કામકાજ પાંચ દિવસ બંધ રહેશે. તો એ દરમિયાન કોઈએ પોતાનું માલ લઈ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવવાનું નહીં અને માર્કેટિંગ યાર્ડે પાંચ દિવસની રજા જાહેર કરેલ છે.